નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ એક સત્ય ઘટના છે, એટલે તમને વિનંતી છે કે આજની કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, સુરત શહેરમાં વિનય નામનો એક વ્યક્તિ રહેતો હતો અને વિનયને હાઈવે પર એક નાનકડી હોટલ હતી. વિનયની હોટલ પર મુસાફરો રાત્રિ રોકાણ માટે અને ભોજન કરવા માટે આવતા હતા. એક દિવસ એક યુવાન મોટરસાયકલ પર બેસાડીને પોતાની માને વિનયની હોટલ પર ઉતારીને એવું કહીને નીકળી ગયો કે હું મારી ગાડીનું પંચર કરાવીને હમણાં જ આવું છું. યુવાન સવારમાં ગયો હતો, પરંતુ રાત થઈ છતાં પણ એ યુવક પાછો ન આવ્યો અને એની વૃદ્ધ માં વારંવાર રડી રહી હતી અને દીકરાની રાહ જોઈ રહી હતી, પરંતુ દીકરો હજુ સુધી આવ્યો નહીં. આખરે વિનયભાઈ આ વૃદ્ધ માને પોતાના ઘરે લઈ આવ્યા અને જ્યારે વિનયના પિતાની નજર આ વૃદ્ધ મહિલા પર પડી તો એ દોડીને એમને ગળે લાગી ગયા. જ્યારે વિનયે આ બધું જોયું તો એને ખૂબ ગુસ્સો આવ્યો, પરંતુ ત્યારે જ એણે એના પિતાજીની વાત સાંભળી એટલે ચોંકી ગયો. મિત્રો, આજે એવો જ દિવસ હતો જેવો રોજ હોય છે. સવારના નવ વાગ્યે વિનય હોટલે પહોંચી ગયો હતો અને રાત્રિ રોકાયેલા યાત્રીઓ હજુ અંદર જ હતા અને નવા આવવાવાળા યાત્રીઓની લાઈન લાગેલી હતી. વિનયની હોટલ મુખ્ય હાઈવે પાસે હોવાથી ત્યાં લોકોની ભીડ લાગેલી રહેતી હતી. જ્યારે વિનય પોતાના કાઉન્ટર પર બેઠો ત્યારે જ એક ગાડી આવીને હોટલ સામે ઊભી રહી અને આ ગાડીમાંથી આખો પરિવાર નીચે ઉતરીને હોટલની અંદર આવ્યો. હોટલના કર્મચારીઓએ આ પરિવારને સંભાળી લીધો, પરંતુ વિનય હજુ પણ બહાર જોઈ રહ્યો હતો. કોણ જાણે કેમ, પરંતુ આજે સવારથી એના મનમાં એક અજીબ બેચેની હતી. સવારના સમયે વિનય ખૂબ રડ્યો હતો અને એ શા માટે રડ્યો હતો એ એને પોતાને પણ ખબર નહોતી. બસ આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. એટલે વિનયે એના એક વિશ્વાસપાત્ર વ્યક્તિને બોલાવીને કાઉન્ટર પર બેસાડી દીધો અને બહાર નીકળ્યો. ત્યારે અચાનક જ એક બાઇક આવી અને એની સામે આવીને ઊભી રહી. વિનય હજુ કંઈક બોલે એ પહેલા જ બાઇક સવારે પાછળ બેઠેલી વૃદ્ધ માને નીચે ઉતારીને વિનયને કહેવા લાગ્યો કે હું હમણાં જ બાઇકમાં પંચર કરાવીને આવું છું, ત્યાં સુધી તમે મારી માનું ધ્યાન રાખજો.
આટલું કહીને એ યુવાન ત્યાંથી નીકળી ગયો. ત્યારે વિનયે આ વૃદ્ધ માને પૂછ્યું કે માજી, તમે ક્યાં જઈ રહ્યા છો? ત્યારે માજીએ જવાબ આપ્યો કે મને ખબર નથી બેટા, પરંતુ મારા દીકરાએ બસ એટલું જ કહ્યું છે કે આજે આપણે બહાર ફરવા જવું છે. જો કે મારી તબિયત પણ સારી નથી, મેં એને ના પાડી હતી, પરંતુ એ મારું ક્યાં સાંભળે છે? બસ દરેક સમયે મારી સામે બૂમો પાડતો રહે છે. માજીનો ચહેરો જોઈને એવું લાગી રહ્યું હતું કે એ ખૂબ થાકેલા હશે. એટલે વિનયે પૂછી લીધું કે માજી, તમે કંઈ ખાધું છે કે નહીં? ત્યારે માજી બોલ્યા કે નહીં બેટા, સવારે એક રોટલી ખાધી હતી, પરંતુ હવે ખૂબ ભૂખ લાગી રહી છે. મારા દીકરાએ કહ્યું હતું કે રસ્તામાં કંઈક ખવડાવી દઈશ, પરંતુ એ તો ગાડી રિપેર કરાવવા ગયો છે. એ ગાડી રિપેર કરાવીને આવશે ત્યારે અહીંથી જ કંઈક ખાઈ લઈશું. વિનય અને માજી હજુ વાતો કરી રહ્યા હતા ત્યારે જ અંદરથી એક કર્મચારી આવ્યો અને કહેવા લાગ્યો કે સાહેબ, જે મોટો પરિવાર આવ્યો છે એ રોકાવા માટે રૂમ માંગી રહ્યા છે, તમે જરાક અંદર આવીને વાત કરી લ્યો ને. ત્યારે વિનય માથું હલાવ્યું અને આ મહિલા તરફ જોઈને એવું કહ્યું કે માજી, તમે અહીંયા જ બેસો, હું હમણાં જ આવું છું, તમે ક્યાંય જતા નહીં. ત્યારબાદ વિનય અંદર ગયો અને એ પરિવારને રોકાવાની વ્યવસ્થા કરી આપી. થોડી વાર બાદ વિનય બહાર આવ્યો, પરંતુ એ મહિલા ક્યાંય દેખાયા નહીં. એટલે વિનય ચિંતા કરવા લાગ્યો અને વિચારવા લાગ્યો કે પેલો યુવક પોતાની માને મારા ભરોસે મૂકીને ગયો હતો અને મા ક્યાંય દેખાતા નથી. કદાચ મેં એને હોટલની અંદર બેસાડ્યા હોત તો સારું હતું. હવે વિનય આ માજીને આમ તેમ શોધવા લાગ્યો અને હોટલના કર્મચારીઓને પૂછવા લાગ્યો કે પેલા માજી ક્યાં ગયા છે? ત્યારે એક યુવક બોલ્યો કે અરે ભાઈ, જવા દ્યોને, કદાચ એમનો દીકરો આવી ગયો હશે અને તેઓ એની સાથે જતા રહ્યા હશે. પરંતુ વિનય જાણતો હતો કે આટલા સમયમાં હજુ સુધી કોઈ પણ બાઇકનો અવાજ પણ આવ્યો નથી. એટલે એ પોતાના કર્મચારીઓને કહેવા લાગ્યો કે તમે આજુબાજુમાં તપાસ કરો, ક્યાં જતા રહ્યા છે માજી? આજુબાજુમાં તપાસ કર્યા બાદ વિનય જ્યારે સીસીટીવી ફૂટેજ ચેક કરી રહ્યો હતો ત્યારે જ એના ખભા પર પાછળથી કોઈએ હાથ રાખ્યો અને વિનયે પાછળ ફરીને જોયું તો એ જ માજી હતા. હાથમાં થોડા ફૂલ લઈને સ્માઇલ કરી રહ્યા હતા અને એ ફૂલ વિનય તરફ આગળ કરીને બોલી ઉઠ્યા કે બેટા, તું ખૂબ જ સારો છે. મેં હમણાં જોયું હતું કે તે પેલા પરિવાર પાસેથી ઓછા રૂપિયા લઈને એને અહીંયા રોકાવાની વ્યવસ્થા કરી આપી. એ જોઈને મને ખૂબ સારું લાગ્યું, એટલા માટે હું તારા માટે ફૂલ તોડવા ગઈ હતી. આ લે બેટા, મારા તરફથી એક નાની એવી ભેટ છે. અને બેટા, હવે કંઈક ખાવાનું આપી દે, મને ખૂબ ભૂખ લાગી છે.
જ્યારે મારો દીકરો આવશે ત્યારે એ તને પૈસા આપી દેશે. ત્યારે વિનય હેરાનીથી બોલ્યો કે માજી, તમે પણ હદ કરો છો. હું ક્યારથી તમને શોધી રહ્યો છું. મને તો એવું લાગ્યું હતું કે તમે ક્યાંક ખોવાઈ ગયા છો. વિનયની વાત પૂરી નહોતી થઈ ત્યાં તો એમણે ખૂબ પ્રેમથી વિનયના માથા પર હાથ ફેરવ્યો અને હસીને કહેવા લાગ્યા કે અરે બેટા, તું આટલો બધો શા માટે ગભરાઈ ગયો? હું ક્યાંય દૂર થોડી ગઈ હતી. બસ બેટા, હવે મને કંઈક ખાવાનું આપી દે, મારે દવા પણ લેવાની છે. માજીની વાત સાંભળીને એનો હાથ પકડીને વિનય અંદર લઈ આવ્યો અને એક સારા ટેબલ પર બેસાડીને કહેવા લાગ્યો કે માજી, તમે શું ખાશો મને જણાવી દ્યો, હું જાતે જ લાવી આપું છું. ત્યારે માજી બોલ્યા કે બેટા, હું તીખું નથી ખાઈ શકતી, મારા ગળામાં તકલીફ છે, એટલે કંઈક સાદું અથવા તો ગળ્યું લઈ આવ. ત્યારે વિનય બોલ્યો કે માજી, તમને ડાયાબિટીસ તો નથી ને? એટલે માજી હસવા લાગ્યા અને એવું કહ્યું કે બેટા, તું લઈ આવને, હું થોડુંક જ ખાઈ લઈશ. એટલે વિનય બોલ્યો કે નહીં માજી, જરાય નહીં. જો તમને ડાયાબિટીસ હોય તો હું તમને ગળ્યું બિલકુલ નહીં આપું. હા, તમારા માટે ખીચડી બનાવડાવું છું. આટલું સાંભળતા જ એમણે મોઢું બગાડીને એવું કહ્યું કે ના ના બેટા, ખીચડી નથી ખાવી, કંઈક સારું લઈ આવ. આજે કોણ જાણે કેમ, પરંતુ વિનયને માજીના શબ્દો કંઈક સાંભળેલા હોય એવું લાગી રહ્યું હતું. ત્યારબાદ વિનય કાઉન્ટર તરફ આગળ વધ્યો અને તરત જ એક કર્મચારીને માજી માટે દાળ ભાત લઈ આવવાનું કહ્યું, જેથી કરીને એ આરામથી ખાઈ શકે. તેઓ હજુ પણ વિનય સામે જોઈ રહ્યા હતા. આજે કોણ જાણે કેમ, પરંતુ વિનયને આ માજી પાસે બેસીને એક આત્મીયતા અને લાગણી જેવી અનુભૂતિ થઈ રહી હતી. જાણે એમને પહેલા પણ ક્યાંક મળી ચૂક્યો હોય એવું લાગી રહ્યું હતું. હવે વિનયે દિવાલ ઘડિયાળ તરફ જોયું તો સમય ઘણો થઈ ગયો હતો, પરંતુ એમનો દીકરો હજુ સુધી પાછો ન આવ્યો. થોડી વાર વિચાર કર્યા બાદ વિનય ફરીવાર માજી પાસે આવીને બેસી ગયો અને પૂછવા લાગ્યો કે તમારી પાસે ફોન છે? એટલે માજીએ ના પાડી અને ધીમા સ્વરમાં એવું કહ્યું કે બેટા, મેં મારા દીકરાને કહ્યું હતું કે મને એક મોબાઈલ લઈ દે, પરંતુ એ મારી વાત ક્યાં સાંભળે છે અને ઉલટાનો એવું કહે છે કે માં, તમારી ઉંમર થઈ ગઈ છે, હવે તમારે ફોનની શું જરૂર છે? ત્યારે વિનય બોલ્યો કે અરે માજી, આ ઉંમરમાં તો મોબાઈલ ફોન તમારી પાસે હોવો જોઈએ, કદાચ તમે ક્યાંક ખોવાઈ ગયા હોય તો શું થાય? એટલે એ ધીરેથી બોલ્યા કે હા બેટા, એક વખત હું ખરેખર ખોવાઈ ગઈ હતી અને ખૂબ મુશ્કેલીથી ઘરે પહોંચી હતી, મારા દીકરાને તો ખબર પણ નહોતી, એ તો ઘરમાં બેસીને ગીતો સાંભળી રહ્યો હતો. જ્યારે હું ઘરે પહોંચી તો એ મારાથી નારાજ થઈ ગયો અને કહેવા લાગ્યો કે માં, તું ક્યાં જતી રહી હતી? ત્યારે મેં કહ્યું હતું કે બેટા, મને એક મોબાઈલ લઈ દે, જેથી મને કોઈ મુશ્કેલી ન પડે. પરંતુ એ ગુસ્સો કરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે મારી પાસે એટલા ફાલતુના પૈસા નથી કે હું તમારા માટે ખર્ચો કરતો રહું. બેટા, કદાચ એ દિવસે હું લોકોને પૂછતી પૂછતી ઘરે ન પહોંચી હોત તો કદાચ હું રસ્તા પર ભટકી રહી હોત અથવા તો ભીખ માગી રહી હોત. માજીની આવી વાતો સાંભળીને વિનયને ખૂબ તકલીફ થવા લાગી, એટલે એ બોલી ઉઠ્યો કે માજી, શું તમારે પૈસાની જરૂર છે? તમારો દીકરો શું કામ કરે છે? એટલે માજી વિનય સામે જોઈને થોડું હસીને બોલી ઉઠ્યા કે અરે ના બેટા, હું તારી પાસેથી પૈસા ન લઈ શકું. કોણ જાણે કેમ, પરંતુ માજીની વાતો આજે વિનયના હૃદયને સ્પર્શી રહી હતી. આજ સુધી ક્યારેય કોઈની સામે હાથ લંબાવ્યો નહોતો, પરંતુ હંમેશા બીજા લોકોની મદદ કરી હતી. જ્યારે માજી સામે જોઈને વિનયે એવું કહ્યું કે ભલે માજી, હું તમારા માટે જમવાનું મોકલાવું છું, તમે જમી લેજો અને અહીંયા જ બેઠા રહેજો, તમારે ક્યાંય જવાનું નથી. મારે થોડું જરૂરી કામ બાકી છે, એ કામ પતાવીને હું તમારી પાસે પાછો આવીશ. ત્યારે માજી પોતાના બંને હાથ ઉપાડીને વિનયને આશીર્વાદ આપીને કહેવા લાગ્યા કે ભગવાન તને ખૂબ ખુશીઓ આપે બેટા, બસ મારો દીકરો આવી જાય તો અમે અહીંથી જતા રહીશું. કોણ જાણે ક્યાં રહી ગયો હશે. ત્યારબાદ વિનય ત્યાંથી ઉઠીને પોતાના કાઉન્ટર પર આવીને બેસી ગયો અને વિચારવા લાગ્યો કે માજી પાસે એના દીકરાનો મોબાઈલ નંબર પણ નથી કે જેથી કરીને હું એના દીકરાનો સંપર્ક કરી શકું. હવે વિનયને ચિંતા થવા લાગી હતી. જેમ જેમ ઘડિયાળનો કાંટો આગળ વધી રહ્યો હતો એમ વિનયના ધબકારા તેજ થઈ રહ્યા હતા. હવે બપોર થઈ ગઈ, પરંતુ એમનો દીકરો હજુ સુધી આવ્યો નહોતો અને માજીના ચહેરાની હાલત દર્શાવી રહી હતી કે તેઓ પણ ખૂબ ચિંતામાં છે. અને વિનયને જોઈને તેઓ એને પૂછવા લાગ્યા કે બેટા, શું થયું? મારા દીકરાની કંઈ ખબર મળી કે નહીં? ત્યારે વિનય બોલ્યો કે માજી, તમે અંદર આવો, તડકો ખૂબ વધારે છે, કદાચ તમારો દીકરો થોડો આગળ નીકળી ગયો હશે અને એની બાઇકમાં કંઈક વધારે પ્રોબ્લેમ હશે એટલે મોડું થયું હશે. ત્યારે માજી બોલ્યા કે ના બેટા, એટલી બધી મોટી કોઈ વાત નહોતી, એ તો ફક્ત હવા ભરાવવાની વાત કરી રહ્યો હતો. માજીના અવાજમાં થોડી ચિંતા હતી. ત્યારબાદ વિનય એમને અંદર બોલાવી લાવ્યો અને એક રૂમમાં આરામ કરવા માટે મોકલી દીધા, જેથી કરીને તેઓ થોડી વાર માટે આરામ કરી શકે.
ધીરે ધીરે સાંજ થવા લાગી અને અંધારું ફેલાવા લાગ્યું હતું. ત્યાં સુધીમાં તો એ માજીએ બે ત્રણ વખત નીચે આવીને જોઈ લીધું હતું. આ વખતે તો તેઓ રડતા રડતા આવ્યા અને એને જોઈને વિનય પણ ગભરાઈ ગયો અને તરત જ પોતાના કાઉન્ટર પરથી બહાર આવ્યો અને માજી સામે જોયું તો એની આંખોમાં આંસુ હતા અને એ પૂછવા લાગ્યા કે બેટા, મારો દીકરો આવ્યો કે નહીં? મને તો ખૂબ ગભરાહટ થઈ રહી છે, કોણ જાણે એને શું થયું હશે, એ કેમ હજુ સુધી આવ્યો નહીં હોય? બેટા, અમારે ઘરે જવું છે, મારો દીકરો ભૂખ્યો હશે, એણે કંઈ ખાધું પણ નહીં હોય. એક માની મમતા અને ચિંતા જોઈને વિનયને એ યુવક પર ખૂબ ગુસ્સો આવી રહ્યો હતો. શું કોઈ આટલો બધો બેદરકાર હોઈ શકે કે પોતાની માને મૂકીને ભૂલી જાય? સવારથી સાંજ સુધીનો સમય શું આટલો સમય ઓછો છે? વિનયને ખૂબ ગુસ્સો આવી રહ્યો હતો અને માજી પણ સતત રડી રહ્યા હતા. ત્યારે વિનયે માજીને પકડીને ખુરશી પર બેસાડ્યા અને થોડું ઠંડુ પાણી મંગાવ્યું. પાણીની બોટલ એમની તરફ કરીને વિનય કહેવા લાગ્યો કે માજી, આવી રીતે રડવાથી કોઈ રસ્તો નહીં નીકળે, એટલે તમે શાંત રહો. આવી રીતે રડવાથી તમારી તબિયત ખરાબ થઈ જશે. ત્યારે માજી બોલ્યા કે બેટા, મારી પાસે તો ફક્ત એક ટાઈમની દવા છે. જો સવાર સુધીમાં દવા નહીં મળે તો મારી તબિયત બગડવા લાગશે, મારા હાથ પગમાં બળતરા થવા લાગે છે. ત્યારે વિનય બોલ્યો કે માજી, તમે જે દવા લ્યો છો એ દવાનો કાગળ કે પછી ખાલી રેપર તમારી પાસે હોય તો મને આપી દ્યો, હું હમણાં જ તમારી દવા મંગાવી દઉં છું. ત્યારબાદ માજીએ પોતાના બેગમાંથી દવાનું રેપર કાઢીને વિનયને આપ્યું અને કહેવા લાગ્યા કે બેટા, આ મારી સુગર અને ગળાની દવા છે, આ બંને દવાઓ મંગાવી આપજે, નહીતર મારી તબિયત ખરાબ થવા લાગશે. મારો દીકરો જ્યારે આવશે ત્યારે અમે તારા બધા જ રૂપિયા ચૂકવી દઈશું. ત્યારબાદ વિનયે દવાનું રેપર લીધું અને એક માણસને મોકલીને દવાઓ મંગાવી લીધી અને એમને ભૂખ પણ લાગી રહી હતી એટલે પોતાની પાસે બેસાડીને જમવાનું આપ્યું. ઘણી વખત તેઓ જમતા જમતા પણ રડવા લાગતા અને પોતાના દીકરાને યાદ કરીને એની ચિંતા કરતા રહેતા. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે રાત થવા આવી, પરંતુ માજીનો દીકરો પાછો ન આવ્યો અને દવાની અસરના લીધે માજીની આંખો બંધ થઈ રહી હતી. ત્યારે વિનય બોલ્યો કે માજી, તમે એક કામ કરો, તમે મારી સાથે મારા ઘરે ચાલો, તમને આવી રીતે અહીં એકલા મૂકવા એ વ્યાજબી નથી. હોટલમાં ઘણા રૂમ હતા જ્યાં તેઓ રાત્રે રોકાઈ શકે એમ હતા, પરંતુ વિનય આ માજીને એકલા મૂકવા નહોતો માગતો. એ એવું વિચારી રહ્યો હતો કે કદાચ રાત્રે એમને મારી જરૂરિયાત પડશે તો એ શું કરશે? એટલા માટે વિનયે માજીને પોતાના ઘરે આવવાનું કહ્યું હતું, પરંતુ માજી કહેવા લાગ્યા કે નહીં બેટા, તારા ઘરે હું ન આવી શકું. હું અહીંયા જ બહાર બેસીને મારા દીકરાની રાહ જોઈશ. મારો દીકરો આવીને મને લઈ જશે. માજીની આવી વાત સાંભળીને વિનયને ખૂબ દુઃખ થયું અને એને જોતો રહ્યો અને એવું કહ્યું કે માજી, કદાચ તમારો દીકરો તમને લેવા માટે આવશે તો મારા સ્ટાફને તમારા વિશે પૂછવાનો છે અને મારો સ્ટાફ મને ફોન કરીને કહી દેશે, એટલે તમે ચિંતા ન કરો. પરંતુ તમને અહીંયા એકલા મૂકીને જવું મને યોગ્ય નથી લાગતું, કેમ કે તમે બીમાર છો અને મારા ઘરે આવીને આરામ કરશો તો તમને પણ સારું લાગશે. આટલું સાંભળતા જ એમની આંખમાં આંસુ આવી ગયા અને તેઓ કહેવા લાગ્યા કે બેટા, મારું મન નથી માની રહ્યું. મારું મન એવું કહે છે કે મારો દીકરો જરૂર આવશે અને કદાચ અડધી રાત્રે એ અહીંયા આવશે તો તું મને અહીં કેવી રીતે મૂકવા આવીશ? ત્યારે વિનય બોલ્યો કે માજી, તમે મને દીકરો કહ્યું છે એટલે મને પણ તમારો દીકરો જ સમજો અને કદાચ તમારો દીકરો તમને લેવા આવશે તો અડધી રાત્રે પણ હું તમને અહીંયા મૂકી જઈશ. મારી પાસે મોટી મોટી ગાડીઓ છે, ડ્રાઈવર છે, એટલે તમે બિલકુલ ચિંતા ન કરો. પરંતુ આ માજી ખૂબ પરેશાન હોય એવું લાગી રહ્યું હતું. ત્યારબાદ થોડી વાર વિચાર કરીને એમણે માથું હલાવ્યું અને કહેવા લાગ્યા કે ઠીક છે બેટા, હું તારી સાથે આવું છું, બાકી જેવી ભગવાનની મરજી હશે એ જ થશે. આવું કહીને તેઓ પોતાની સાડીનો પાલવ સરખો કરીને કહેવા લાગ્યા કે બેટા, ચાલ, હું તારા ઘરે આવવા માટે તૈયાર છું. ત્યારબાદ વિનય આ માજીને લઈને પોતાના ઘર તરફ રવાના થયો અને જ્યારે આ માજી વિનયની કારમાં આગળની સીટ પર બેઠા ત્યારે હસીને કહેવા લાગ્યા કે બેટા, મારી ખૂબ જૂની ઈચ્છા હતી કે કોઈ મોટી કારમાં ફરવું. જો આજે ભગવાને મારી આ ઈચ્છા પણ પૂરી કરી દીધી. બસ મારો દીકરો સાથે હોત તો વધારે મજા આવી હોત. ત્યારે વિનય એમની તરફ જોયું, પરંતુ એની આંખોમાં આશા અને હૃદયમાં પીડા હતી. માજીની આવી હાલત જોઈને વિનયને વિશ્વાસ થઈ ગયો હતો કે પેલો યુવક પોતાની માથી પીછો છોડાવીને ભાગી ગયો છે. વિનયને ખૂબ જ અફસોસ થઈ રહ્યો હતો અને દયા પણ આવી રહી હતી અને વિચારી રહ્યો હતો કે હવે આ માજીનું શું થશે. એ જ પળે વિનયે મનમાં ને મનમાં એક સંકલ્પ કર્યો કે જ્યાં સુધી હું જીવતો છું ત્યાં સુધી હું આ માજીનું ધ્યાન રાખીશ. ભગવાને કોઈ કારણસર આ માજીને મારી પાસે મોકલ્યા હશે, નહીતર પેલો યુવક એને કોઈ બીજી હોટલ પર પણ છોડી શકતો હતો. હવે વિનય ઘરે પહોંચી ગયો અને જ્યારે વિનયની ગાડી આંગણામાં આવીને ઊભી રહી તો એ માજી ખૂબ ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા કે બેટા, તારું ઘર તો ખૂબ સારું છે. મારી પણ ખૂબ ઈચ્છા હતી કે ક્યારેક આવું ઘર જોવું છે. આવું ઘર તો મેં અત્યાર સુધી ટીવીમાં જોયું હતું. મારો દીકરો કહેતો હતો કે રૂપિયાવાળા લોકોના ઘર આવા હોય છે.
માજીની વાત સાંભળીને વિનય હસીને કહેવા લાગ્યો કે માજી, હું રૂપિયાવાળો છું કે નહીં એ તો ન કહી શકું, પરંતુ એટલું જરૂર કહું છું કે ક્યારેય કોઈની સામે હાથ નથી ફેલાવ્યો. જે પણ કમાણો એમાં સંતોષ મેળવ્યો છે અને જે થઈ શક્યું એટલું દાન કર્યું છે. ત્યારે માજી થોડું હસીને બોલ્યા કે બેટા, ભગવાન તારા ભાગ્યમાં હજી વધુ બરકત આપે. જેવી રીતે તે આજે મારું ધ્યાન રાખ્યું છે હું શબ્દોમાં ન વર્ણવી શકું. આજે તને મેં દિલથી ઘણા બધા આશીર્વાદ આપ્યા છે. બસ ભગવાન કરે મારો દીકરો મને લેવા આવી જાય. મને એની ખૂબ ચિંતા થઈ રહી છે, કેમ કે મારા દીકરાને ફક્ત મારા હાથનું બનાવેલું જ ભોજન ભાવે છે, બહારનું ક્યારેય નથી ખાતો. ત્યારબાદ વિનય માજીનો હાથ પકડીને ગાડીમાંથી નીચે ઉતરી ગયો. ત્યારે એક પળ માટે તો એને મનમાં વિચાર આવ્યો કે આ માજીને હકીકત જણાવી દઉં કે એમનો દીકરો એમને હંમેશા માટે મૂકીને જતો રહ્યો છે. પરંતુ જેટલા પ્રેમ અને વિશ્વાસથી તેઓ પોતાના દીકરાને યાદ કરી રહ્યા હતા, જેટલા સ્નેહથી એનું નામ લઈ રહ્યા હતા, એ જોઈને વિનય એક શબ્દ પણ બોલી ન શક્યો અને એવું વિચાર્યું કે આ સમયે માજીને કંઈ પણ કહેવું ન જોઈએ. ત્યારબાદ વિનય માજીનો હાથ પકડીને કહેવા લાગ્યો કે માજી, તમે અંદર આવો અને થોડી ચા પીને આરામ કરો. હવે વિનય માજીને લઈને ઘરના હોલ સુધી પહોંચી ગયો. ત્યારે જ અંદરથી એના પપ્પાનો અવાજ આવ્યો કે આવી ગયો બેટા વિનય, ક્યારથી તારી રાહ જોઈ રહ્યો હતો. હવે વિનય અને માજી અંદર ગયા અને માજી બધી બાજુ નજર ફેરવીને ઘર જોઈ રહ્યા હતા. ત્યારે એના પપ્પા હોલમાં આવી ગયા અને વિનય કંઈક બોલે એ પહેલા જ પપ્પા બોલી ઉઠ્યા કે આ મહિલા કોણ છે જે તારી સાથે છે? વિનય હજુ તો કંઈક જવાબ આપે એ પહેલા જ માજીએ ફરીને પપ્પા સામે જોયું તો એની આંખોમાં આંસુ હતા, ચહેરો ઉદાસ અને થાકેલો હોય એવું લાગી રહ્યું હતું. પરંતુ માજીને જોઈને વિનયના પપ્પા જાણે કે પોતાના શ્વાસ લેવાનું ભૂલી ગયા હોય એમ હેરાનીથી જોતા રહી ગયા અને અચાનક જ દોડીને માજી પાસે પહોંચી ગયા અને એને ગળે લગાવીને રડવા લાગ્યા. પોતાના પપ્પાને આવી રીતે રડતા જોઈને વિનયને કંઈ સમજાતું નહોતું અને એ વિચારી રહ્યો હતો કે આ બંને શા માટે રડી રહ્યા છે. ત્યારે વિનયે અચાનક જ બંનેને અલગ કર્યા અને કહેવા લાગ્યો કે પપ્પા, આ બધું શું છે? તમને શરમ નથી આવતી? તમને શું થઈ ગયું છે? આ તમે કેવો વ્યવહાર કરી રહ્યા છો? જરાક તો મર્યાદા રાખો, એ આપણા મહેમાન છે.
ત્યારે વિનયની વાત સાંભળીને એના પપ્પા બોલ્યા કે બેટા, આ મહેમાન નથી, આ આપણા જ ઘરના સભ્ય છે. ત્યારબાદ વિનયના પપ્પા આ માજીને કહેવા લાગ્યા કે મને માફ કરી દે, હું તારી આગળ હાથ જોડું છું. તું ક્યાં જતી રહી હતી? તને ખબર છે મેં તને ક્યાં ક્યાં નથી શોધી. ત્યારબાદ વિનયના પપ્પાએ આ માજીનો હાથ પકડીને પોતાના છાતી પર રાખ્યો અને કહેવા લાગ્યા કે જો મારું હૃદય કેટલું જોર જોરથી ધડકી રહ્યું છે. ત્યારે વિનય બોલ્યો કે પપ્પા, તમે આ શું બોલી રહ્યા છો? આ માજી આજે મારી હોટલ પર પોતાના એક દીકરાની સાથે આવ્યા હતા અને ત્યારબાદ એમનો દીકરો એને લેવા જ નથી આવ્યો, તો પછી આ આપણા ઘરના સભ્યો કેવી રીતે હોઈ શકે? પપ્પા, તમને કંઈક ગેરસમજ થઈ હોય એવું લાગે છે. ત્યારે પપ્પાએ ધીમેથી માથું હલાવ્યું અને એવું કહ્યું કે વિનય, આ બીજું કોઈ નહીં પરંતુ તારી માં છે. બેટા, આ મારી પત્ની સવિતા છે. આટલું બોલતા જ વિનયના પપ્પા જમીન પર ઢળી પડ્યા અને એ માજી પણ આગળ વધીને કહેવા લાગ્યા કે પણ તમે ઠીક તો છો ને? મને પણ વિશ્વાસ નથી આવી રહ્યો કે તમે હજુ પણ જીવતા છો. એમની વાતો સાંભળીને વિનયને એક પછી એક ઝટકા લાગી રહ્યા હતા. આ મહિલા મારી માં છે, પરંતુ મને તો નાનપણથી જ એવું કહેવામાં આવ્યું હતું કે મારી મમ્મીનું મૃત્યુ થઈ ગયું છે, તો પછી આ મહિલા મારી માં કઈ રીતે હોઈ શકે? ત્યારે આ મહિલા રડતા રડતા બોલી ઉઠ્યા કે મને માફ કરી દો, તમારા પછી મેં બીજા લગ્ન કરી લીધા હતા, મારે એક દીકરો પણ છે, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે. ત્યારે વિનયના પપ્પા બોલ્યા કે એમાં તારી કોઈ ભૂલ નથી, તે તો બરોબર કર્યું કે બીજા લગ્ન કરી લીધા. મને નથી ખબર કે આમાં સારું કે ખરાબ શું છે, પરંતુ હું આજે ખૂબ જ ખુશ છું કે આ ઉંમરમાં તું મને ફરીવાર પાછી મળી ગઈ છે. હવે વિનય આ બંનેની પાસે બેસી ગયો અને પોતાના પપ્પા તરફ જોઈને કહેવા લાગ્યો કે પપ્પા, આ તમે બંને શું વાતો કરી રહ્યા છો? મને પણ સમજાવો. તમે તો મને એવું કહ્યું હતું કે મારી મમ્મી હવે આ દુનિયામાં નથી રહી. ત્યારે વિનયના પપ્પા બોલ્યા કે બેટા, મને એવું લાગ્યું હતું કે તારી મમ્મી મરી ગઈ છે, પરંતુ મારું મન હંમેશા એવું જ કહેતું હતું કે એ જીવતી હશે. હકીકતમાં હું અને તારી મમ્મી, તને તો ખબર જ છે કે અમે બંને બોમ્બ બ્લાસ્ટમાં છૂટા પડી ગયા હતા. ત્યારબાદ એ ક્યાં જતી રહી અને હું ક્યાં પહોંચી ગયો મને પોતે પણ ખબર ન પડી. મારા મિત્રોએ મને બચાવી લીધો, પરંતુ હું તારી મમ્મીને શોધતો જ રહી ગયો. એ મને ક્યાંય પણ ન મળી, એટલે મને એવું લાગ્યું કે એ મરણ પામી હશે અને એનું શરીર પણ એ બ્લાસ્ટમાં ખતમ થઈ ગયું હશે.
એટલે મેં એવું માની લીધું હતું કે એ હવે આ દુનિયામાં નથી રહી અને એટલે જ એની યાદો સાથે જીવવાનું નક્કી કરી લીધું હતું. અને ત્યારબાદ મેં ફરીવાર લગ્ન ન કર્યા, કેમ કે મને એવું લાગતું હતું કે મેં એને ખોઈ નાખી છે. ત્યારે આ મહિલા તરત જ બોલી ઉઠ્યા કે મારી સાથે પણ એવું જ થયું હતું. મને પણ એમ જ લાગ્યું હતું કે મારા પતિ હવે આ દુનિયામાં નથી રહ્યા, એટલા માટે જે માણસે મારો જીવ બચાવ્યો હતો એની સાથે જ મેં લગ્ન કરી લીધા. પરંતુ આ બધું અજાણતા થયું હતું. હું ઈશ્વરને સાક્ષી રાખીને કહું છું કે મને જરાય પણ જાણકારી નહોતી કે મારા પહેલા પતિ હજુ પણ જીવિત છે. આ બંનેની વાતો સાંભળીને વિનયની આંખોમાં પણ આંસુ આવી ગયા અને વિચારવા લાગ્યો કે શું કુદરત આવું પણ કરી શકે છે? આવું તો વિનય એક સપનામાં પણ વિચાર્યું નહોતું કે નાનપણથી જ મા અને એની મમતા માટે તરસી રહેલા વિનયને જીવનમાં ખૂબ સંઘર્ષ કર્યા બાદ આજે માનો પ્રેમ મળ્યો હતો. હવે વિનયની આંખો પણ આંસુથી છલકાઈ ગઈ હતી, એટલે એ પણ પોતાના માતા પિતાના ખભે માથું રાખીને ઘણી વાર સુધી રડતો રહ્યો. આજે પોતાના માતા પિતાને સહી સલામત જોઈને વિનયને ભગવાન પર ખૂબ વિશ્વાસ થઈ રહ્યો હતો કે એ કંઈ પણ કરી શકે છે. આવી બધી ઘટના વિશે સાંભળીને વિનય પોતાની માથી બિલકુલ પણ નારાજ નહોતો, એટલે વિનય પોતાના માતા પિતાને ખૂબ માન સન્માનથી પોતાના ઘરમાં રાખવા માટે તૈયાર થયો અને થોડા દિવસોમાં જ એણે પોતાના નાના ભાઈને પણ શોધી લીધો અને એને ઘરે બોલાવીને બે થપ્પડ મારીને એવું કહ્યું કે અરે નાલાયક, તું કેટલો સ્વાર્થી છો, તને તો શરમ આવવી જોઈએ કે જે સ્ત્રીએ તને નાનપણમાં ખોળામાં બેસાડીને ખવડાવ્યું હતું એને જ એકલી મૂકીને ભાગી ગયો. એનો નાનો ભાઈ બોલ્યો કે ભાઈ, મારી પાસે પોતાના ખાવાના પણ પૈસા નહોતા તો હું એને કેવી રીતે સાચવી શકું, એટલા માટે મેં આવું બધું કર્યું હતું. મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.